ગુલાબસિંહભાઈ, રાજુભાઈ, ઠાકરસિંહભાઈ, કેપી ગઢવી સાહેબ, બીકે જોશી સાહેબ, હેમતરામભાઈ, ભગવાનભાઈ, હેમુભાઈ, ભાઈ નરસિંહભાઈ, અણદાભાઈ, આપણા ભાઈ શ્રી જયરામભાઈ, ખોરડાથી ભૂરાભાઈ, સ્ટેજના સૌ આગેવાનો જેણે સરસ મજાનું આયોજન કર્યું છે, આપ સૌને આમંત્રિત કર્યા છે એવા એટા ગામ અને જેનું નેતૃત્વ લીધું છે એવા ભાઈ શ્રી અંબારામભાઈ, આપ સૌ જવાબદાર આગેવાનો છો, દરેક ગામોમાંથી આવ્યા છો એટલે તમને સૌને નમન અને વંદન કરું છું. અભિનંદન એ બાબતના કે વિધાનસભા 6.5 વર્ષ ધારાસભ્ય તરીકે હતી, લોકસભામાં સંસદ સભ્ય થયા પછી ગુલાબભાઈ આજે લોકસભાની ચૂંટણી જીત્યાને 2 મહિના આજે પૂરા થયા. ચોથી તારીખે 2 મહિનાના પહેલા દિવસે જ્યારે તમામ ભૂદેવોના દર્શન થયા હોય એટલે સૌથી આજે અમારા માટે આનંદનો પ્રસંગ છે કે તમારા બધાના હાજરીમાં આજે 2 મહિના ચોથી તારીખ આજે થઈ છે. બધા આગેવાનોએ ખૂબ એક પરિવારની નાતે વાત કરી, ખુલ્લા દિમાગથી વાત કરી અને આટલા ખુલ્લા દિમાગથી ખુલ્લા હૃદયથી વાત ક્યારે થાય? એકાબીજાને પોતાના ગણતા હોય ત્યારે, અને પોતાના પણ એ આપણા દિલની લાગણી હોય ત્યારે જ પોતાના પણ આપણે કરી શકતા હોઈએ છીએ. ત્યારે અમીરામભાઈ પણ માટે વાતો કરી, રાજકારણની વાતો કરી, શિક્ષણની વાતો કરી. ભાઈ ઠાકરસિંહભાઈએ ખૂબ સારો વિચાર રજૂ કર્યો કે તમારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કામની અંદર સફળ થવું હોય તો સૌથી પહેલા પરંપરાગત રીતે આપણા સમાજના જે આગેવાનો હોય, અધિકારીઓ હોય, સાધુ સંત હોય, એની પાસે જઈને આશીર્વાદ લઈને અભિપ્રાય લે અને એ માણસ ક્યારે પણ કામમાં નિષ્ફળ જતો નથી, સફળ થાય છે. એવું આપણા અનેક વખતના આધાર પુરાવા અને અનુભવોના આધારે આપણે કહીએ છીએ. ત્યારે આશીર્વાદ રૂપી સમાજ હોય ત્યારે કોઈ પણ ચૂંટણી કે ગમે એ હોય તો એની અંદર હરખામણી કરવામાં આવે કે ભાઈ આ બે ઉમેદવારો છે તો આપણે કોને વોટ આપવો? તો બ્રાહ્મણ સમાજનો ઉમેદવાર કરોડોપતિ હોય ને તો એક સામાન્ય માણસે કે એમ ના વોટ તો કે મને ભૂદેવને આપવા પડે, આપણે એમ આપણી ફરજ અને જવાબદારીનો ભાગ છે. આ લાગણી આજે પણ આ સમાજ ઉપર તમામ સમાજોને છે અને આજે પણ તમામ સમાજો ભૂદેવ સમાજની કોઈ પણ ખૂણે એની ઇજ્જત કરે છે. ક્યાંક ગમે 5 જણા 2 જણા બેઠા હોય ને તો ક્યાંય નાના મોટા ઓલામાંથી નીકળીને વંદન કરીને તમને નીકળી જાય. એ પ્રણાલિકા આપણી આ સનાતન ધર્મની, હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે. એ કાયમી તમારી પ્રણાલિકા છે. એ પ્રણાલિકા પ્રમાણે કાયમી લોકો રહ્યા છે. એ માન સન્માન તમારું કાયમી સચવાઈ રહે એવી હું આનંદ પ્રકાશ બાપુને પ્રાર્થના કરું છું. આજે વિરમજી નથી ધારાસભ્ય થયા પછી હેમતરામ બા મળે, આ મળે, કામોની વાત આવે તો આ સૌદી બા બેઠા, મને ખૂબ આનંદ થયો. નાનજીભાઈના બધા ધારાસભ્ય સમયગાળામાં વાવ વિધાનસભામાં જેટલી ગૌશાળાઓ આવે એ એક પણ ગૌશાળા એવી નથી કે મારી પાસે ખાલી સમાચાર કેવડાયા હોય અને ગૌશાળાની મુલાકાત ના લીધી હોય અને એમાં મદદ ના કરી હોય, એવી વાવ વિધાનસભાની એક પણ ગૌશાળા નથી. શૈક્ષણિક સંસ્થાઓની વાત કરું, આ સૌદીબા એકથી મને ત્યાં તીર્થગામ લઈ ગયા હતા, એમણે માગ્યું એટલું, બાકી નથી ને પેન્ડિંગ. દેવરામભાઈ હતા, અચ્છા દેવરામભાઈ છે હાજર, જેટલું માગ્યું એટલું બધું ને વધારે આપ્યું, તો આભાર હેડો. કોઈ કે એમ તો કીધું કે માગ્યું એનાથી વધારે આપ્યું. અને હંમેશા આટલી સેવા કરો છો અને ગૌ માતાને આપણે 33 કરોડ દેવતાનો વાસ કહેતા હોઈએ, એની સાથે આપણી ધાર્મિક અને પારિવારિક લાગણી જળવાઈ રહી હોય, ત્યારે એમાં સત્તા સ્થાને બેઠા હોય બીકે સાહેબ 6.5 વર્ષના ધારાસભ્ય મેં સૌથી વધારે વધારે જો કોઈ ગ્રાન્ટ વાપરી હોય તો ગૌશાળામાં, પક્ષી ઘરમાં, શિક્ષણમાં. અને મને ઘણા બધા કોઈક નાના મોટા કોન્ટ્રાક્ટરનું કામ કરતા હોય ને એ 2022ની ચૂંટણીમાં આવીને કહેતા કે બેન તમે 5 વાર ઊંચા પક્ષી ઘરને ગૌશાળામાં, જેમ કે ગૌશાળામાં વહીવટ કરતા હોય ને એ પારદર્શક હોય અને બધા ઓલા સરપંચ હોય, કોન્ટ્રાક્ટર હોય ને એ કાંઈ ગમે નહીં. એટલે મને 2-3 જણી તો કીધું કે તમે બેન હવે પારિવાકનથી ગાયકન તો વોટ લઈ આવજો, કે આ આવું કીધું મને. આ હકીકત કીધું. હેડો ભાઈ એમની મરજી છે, કદાચ વોટ નહીં હાલે પણ કદાચ આશીર્વાદ તો હશે ને. તો પહેલા હું 6,000 7,000 જીતી હતી, બીજી વખત 15-16 હજાર જીતી. તો ગાયોના અને પારિવારના અને શિક્ષણના આશીર્વાદ એ મળ્યા. એટલે સેવાના ભાવાર્થે કોઈ પણ અપેક્ષા વગર 4-5 પછી કોન્ટ્રાક્ટર નારાજ થાય તો થાય, પણ જે પરોપકારી કામ કરવું પડે એક સત્તા સ્થાને એ હંમેશા કરવા માટેના પ્રયત્ન દરેક આગેવાનના હોય છે. એમાં વિશેષ મેં મારી રીતે જેટલો પ્રયત્ન થતો હતો એટલો કર્યો.